તો વડોદરામાં છેલ્લા 3-4 દિવસથી પાણી અને દૂધ માટે પાણી માટે લોકો તડપતા હતા અને પૂરમાં અજગર મગરનો શિકાર બન્યા હતા. પૂરના ભય વચ્ચે પણ વડોદરાના લોકોનો મિજાજ જળવાઈ રહ્યો છે, ત્યારે વડોદરાના ગરબા સમગ્ર વિશ્વમાં લોકપ્રિય છે, ત્યારે પૂરના પાણી વચ્ચે પણ લોકો ગરબા માણતા હોય તેવો વિડીયો સામે આવ્યો છે. વિશ્વામિત્રી સોશિયલ મીડિયા પર વાયરલ થઈ ગઈ છે.